સવાર સવારમાં બધાને જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. મારી ચેનલમાં તો આજે એક નવી જગ્યાએ આવ્યો છું. આજે એક તમને એક નવો વિડીયો બતાવીશ, તો મારા વિડીયોમાં બન્યા રહેજો. જોઈ લ્યો છે, જોઈ લ્યો છે નાના નાના મંદિર, અત્યારે તો બંધ છે. અને આ રામ લક્ષ્મણ જાનકીનું મંદિર છે, એ તો તમે જોતા જ હશો. અને આ પાછળની સાઈડ અને જગ્યાની વાત કરું તો જગ્યા હું તમને દેખાડું છું, વિડીયોમાં બન્યા રહેજો. આ છે બગીચો, જેને કે પાછળ એ મંદિર છે. છે એ તો તમે જોતા જ હશો. અને આ છે બગીચો ફરતી બાજુ. અને જગ્યાની વાત કરો ને તો પુષ્કળ છે. અને આ પાછળની સાઈડ અને જગ્યાની વાત કરું તો જગ્યા હું તમને દેખાડું છું, વિડીયોમાં. આ છે બગીચો, જેને કે પાછળ એ મંદિર છે. છે એ તો તમે જોતા જ હશો. અને આ છે બગીચો ફરતી બાજુ. અને જગ્યાની વાત કરો ને તો પુષ્કળ છે. અને આ બાજુ છે હનુમાન ચાલીસા, તો કે હનુમાનજીનું મંદિર. અને આ છે ધૂન મંડળ, તે તો સામે જોઈ લ્યો છે જ. અને જગ્યાની વાત કરું તો કે જોઈ લ્યો, જગ્યા તો બહુ પુષ્કળ જ છે.
અને અહીંથી એન્ટ્રીનું છે, અપર બાજુમાંથી નહીં છે અને ફરતી બાજુ જારી છે, એ તો જોતા જ હશો તમે. અને સામે વાત કરીને તો કે સીટિંગ છે. અને આ છે વડલો.